શું તમે જાણો છો કે મકર સંક્રાંતિ કેમ ઉજવવામાં આવે છે અને શું છે તેનું ધાર્મિક મહત્વ? મકર સંક્રાંતિ એ એક એવો તહેવાર છે જેમાં આકાશમાં માત્ર પતંગો જ દેખાય છે, જેમાં લોકો સમૂહમાં રહીને એકબીજાથી પતંગની દોરી કાપી રહ્યા હોય છે. કેટલીક જગ્યાએ ઓલિમ્પિક સ્તરે પણ આ પતંગ ઉડાડવામાં આવે છે. આ દિવસે માત્ર બાળકો જ નહીં પરંતુ વડીલો પણ ઉત્સાહપૂર્વક ભાગ લે છે. મકર સંક્રાંતિ એ ભગવાન સૂર્યને સમર્પિત તહેવાર છે. ગુજરાતી પંચાંગમાં ચંદ્રની તિથિના બે ભાગ હોય છે. આવી જ રીતે સૂર્યના આધાર પર વર્ષના બે ભાગ હોય છે, જેમાં 6 મહિના સુધી સૂર્ય ઉત્તર દિશામાં રહે છે અને 6 મહિના સુધી સૂર્ય દક્ષિણ દિશામાં રહે છે. મકર સંક્રાંતિથી સૂર્યનું ઉત્તર તરફ પ્રયાણ થાય છે, જેથી આ દિવસને દેશના અમુક ભાગમાં ઉત્તરાયણ પણ કહેવામાં આવે છે. મકર સંક્રાંતિ એ એક એવો તહેવાર છે જેને આપણા દેશમાં ઘણા નામોથી ઓળખવામાં આવે છે, જેમ કે તમિલનાડુમાં પોંગલ, ગુજરાતમાં ઉત્તરાયણ અને ખીહર, પંજાબમાં લોહરી, આસામમાં ભોગલી, બંગાળમાં ગંગાસાગર અને ઉત્તર પ્રદેશમાં ખીચડી તરીકે ઓળખવામાં આવે છે. ઉત્તરાયણના દિવસે આપણે પતંગ ચગાવવાની અને મમરાના લાડુ, તલ સાંકળી, શીંગપાક, ઊંધિયું અને જલેબી જમવાની મજા તો માણીએ જ છીએ, પણ આ દિવસનું ધાર્મિક મહત્ત્વ પણ એટલું જ છે. જે દિવસે સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે તે દિવસને સંક્રાંતિ કહેવાય છે, પણ જે દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે તે દિવસને મકર સંક્રાંતિ તરીકે ઉજવવામાં આવે છે. મકર સંક્રાંતિનો તહેવાર દર વર્ષે 14 જાન્યુઆરીએ જ ઉજવવામાં આવે છે. આ દિવસે કમૂરતા સમાપ્ત થઈ જતા હોય છે. મકર સંક્રાંતિના દિવસે ખીચડાનું પણ ઘણું મહત્ત્વ છે, સાથે સાથે અમુક ધાર્મિક કાર્યનું પણ મહત્ત્વ છે. એવું કહેવાય છે કે આજના દિવસે સૂર્યની પૂજા કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. સ્નાન, દાન અને પુણ્યનું મહત્ત્વ ઉત્તરાયણના દિવસે ઘણું મહત્ત્વ છે. એવું માનવામાં આવે છે કે આજના દિવસે કરેલા પુણ્યનું ફળ બે ગણું મળે છે. આની સાથે મકર સંક્રાંતિના દિવસે દાનનું પણ વિશેષ મહત્ત્વ હોય છે. આ દિવસે ગાયને ઘાસ ખવડાવવું અને તલનું દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. ઉત્તરાયણના દિવસે પતંગનું પણ ખૂબ જ મહત્ત્વ છે. આ દિવસે લોકો પોતાના ધાબે ચડી સૂર્યના મકર રાશિમાં આગમનનો ઉત્સવ મનાવતા હોય છે. લોકો રંગબેરંગી પતંગ ચગાવી સૂર્યના મકર રાશિમાં આગમનને વધાવતા હોય છે. મકર સંક્રાંતિ પર પતંગ ઉડાડવા પાછળ વૈજ્ઞાનિક કારણો પણ આપવામાં આવ્યા છે.
આ મુજબ ખુલ્લા આકાશમાં પતંગ ઉડાડવાથી આપણને સૂર્યમાંથી વિટામિન ડી મળે છે, જે વિટામિન ડીની આપણા શરીરને ખૂબ જ જરૂર હોય છે. ઉપરાંત તડકામાં પતંગ ઉડાડવાથી આપણે ઠંડા પવનોથી બચી શકીએ છીએ અને શરીરને રોગોથી પણ બચાવી શકાય છે. પતંગને સુખ, સ્વતંત્રતા અને શુભનું પ્રતીક માનવામાં આવે છે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય હિન્દ.